પરંતુ આ ઉપરાંત બીજી વસ્તુ પણ જરૂરી છે. બાઇબલમાંના ગિરિ પ્રવચનમાં આપણે વાંચીએ છીએ કે માગો એટલે તમને તે જરૂર મળશે, શોધો એટલે તમને તે જરૂર જડશે, દ્વાર ખખડાવો એટલે તે તમારે માટે ખુલ્લા થશે. પ્રશ્ન એ છે કે શોધે છે કોણ? માગે છે કોણ? આપણે બધા કહીએ છીએ કે ઈશ્વરને અમે જાણીએ છીએ. એક માણસ ઈશ્વરના અસ્તિત્વનું ખંડન કરવા ગ્રંથ લખે છે, બીજો તેના અસ્તિત્વને પુરવાર કરવા લખે છે. એક માણસ આખી જિંદગી ઈશ્વરના અસ્તિત્વને પુરવાર કરવાને પોતાનું કર્તવ્ય માને છે, બીજો તેની વિરુદ્ધ માન્યતા ધરાવે છે. લોકોને શીખવવા મથે છે કે ઈશ્વર છે જ નહીં. ઈશ્વર છે કે નહીં તે વિષય ઉપર પુસ્તક લખવાની શી જરૂર છે? મોટાભાગના લોકોને ઈશ્વર છે કે નહીં તેની સાથે શી નિસ્બત છે? તેઓ તો યંત્રવત કામ કરે જાય છે. ઈશ્વરનો તેમને વિચાર પણ આવતો નથી અને તેની તેમને આવશ્યકતા પણ જણાતી નથી. પછી એક દહાડો જ્યારે કાળ આવીને પોકારે છે કે ચાલ, ત્યારે તે કહે છે, જરા થોભ, મારે થોડોક વખત જોઈએ છે. મારો પુત્ર મોટો થઈ જાય તે મારે જોવું છે. પણ કાળ તો કહે છે, જલ્દી ચાલ. આમ ચાલ્યા જ કરે છે. બિચારા માણસની સ્થિતિ આવી છે. પણ આપણે તેને શી સલાહ આપીએ? ઈશ્વર સૌથી શ્રેષ્ઠ હોય તેવું કશું તેને જીવનમાં લાદ્યું નહીં. કદાચ પૂર્વ જીવનમાં તે ભૂંડ હશે અને આ જિંદગીમાં મળેલો માણસનો અવતાર તેને માટે સારો હશે. પણ કેટલાક એવા હોય છે જેઓ થોડા પ્રમાણમાં જાગૃત થાય છે. કોઈક દુઃખ આવી પડે છે, પ્રિય વ્યક્તિ જેના પર આપણે પ્રાણ ન્યોછાવર કર્યા હોય, જેના માટે આખી દુનિયા સાથે, કદાચ આપણા ભાઈ સાથે પણ આપણે છેતરપિંડી રમ્યા હોઈએ, એવી વ્યક્તિનું મૃત્યુ થાય છે. તે વ્યક્તિ ચાલી જાય છે અને આપણને સખત આઘાત થાય છે. આપણા અંતરમાંથી પ્રશ્ન પૂછતો અવાજ ઉઠે છે, હવે પછી શું? કોઈક વાર કોઈ પણ પ્રકારે આઘાત પમાડ્યા વિના પણ મૃત્યુ આવે છે, પણ આવા કિસ્સાઓ વિરલ હોય છે. જ્યારે હાથમાંથી કોઈ વસ્તુ સરી જાય છે ત્યારે આપણામાંના ઘણા ખરાને વિચાર આવે છે, હવે પછી શું? આપણે વિષયોને કેટલા બધા વળગી રહ્યા છીએ. ડૂબતો માણસ તણખલું ઝાલે એ કહેવત આપણે સાંભળી છે. માણસ પણ પ્રથમ તણખલાનો સહારો લે છે, પણ જ્યારે તે નિષ્ફળ જાય છે ત્યારે તેને અન્ય કોઈની મદદની જરૂર ઊભી થાય છે. છતાંય લોકો તો ઉન્નત જીવનને પહોંચતા પહેલાં અંગ્રેજી કહેવત અનુસાર કડવા બી વાવતા જ રહેવાના.